હે દિવ્યા, શું કરે રો?
આમાં આગળ.
એમાં નાકે રો કે?
આમાં આગળ પછી પડી જઈશ તો પાસે.
રો? એમાં શું કરે રો? ઈ ખોલે રો. વાયરિંગમાં ને એમાં ખબર પડે હે?
થોડી થોડી પડે યાર, બરાબર મારા.
ભડાકા ના થાય એવી ખબર પડે હે? હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું આજના ફ્રેશ વ્લોગમાં સ્વાગત છે. કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ હશો એવી હું આશા રાખું છું. હું પણ બહુ જ મજામાં છું. તો એની આકને કાંઈક મોટરનું થોડું ઘણું કામ ચાલુ છે ને એની આકને એમાં દિવ્યા પણ મોટરનું કામ કરવા આવી ગયો છે. હે દિવ્યા, દિવ્યા, શું કરે રો તું? જીગરી કેવા હાંધા કરો રા? શેના હાંધા ચાલુ હે? ટેપ બેપ વીટોરા.
મોટર ચાલુ કરી, મોટર.
મોટર ચાલુ કરો રા. તો તમને શું કામ આવડે હે ઇલેક્ટ્રિશિયનનું?
ઇલેક્ટ્રિશિયન થોડું થોડું આવડે, 50-60% એવું.
ઓહો, એમાં આ દિવ્યા શું કરવા આવે રો વચ્ચે? અને આકને ઇલેક્ટ્રિશિયનનું કામ ચાલુ છે, મોટરનું જીગર કરે છે. વાયર ને બધું હંધાઈ ગયું છે સરસ રીતે. તમને વાયરિંગમાં ને એમાં ખબર પડે હે?
થોડી થોડી પડે યાર, બરાબર મારા.
ભડાકા ના થાય એવી ખબર પડે હે? હા, દિવ્યાનું જુઓ, કાંઈક ને કાંઈક ખોચ ખોચ કરવાનું કામ ચાલુ જ છે. હવે એને હવે આ બધા સ્ક્રૂ નહીં ખોલેરો. લેવો દિવ્યા. દિવ્યા, શું કરે રો ઈ? શું કરે રો? એમાં શું કરે રો? ઈ ખોલે રો? ઈ ખોલીને શું કરવું હે તને? બારે કાઢવું હે? હે? અને એકને દિવ્યા આવી ગયો છે ટાંકી ધોવા માટે. તમે જુઓ, ટાંકીની ઉપર બેઠો છે દિવ્યા. હે દિવ્યા, શું કરે રો?
આમાં આગળ.
એમાં નાકે રો કે?
આમાં આગળ પછી પડી જઈશ તો પાસે હું જાય.
ઈ કેમ ભરે રો?
ખાતર બનાવવું છે.
ખુલતી બોલ છે કે
ચાલ લે બધું તું યાર લે. દિવ્ય પડશે.
દિવ્ય પડશે.
તું ઓને તો યાર, ઓને યાર નડીને એ પડતો નહીં.
હું તો નીકળી ગયો.
દિવ્ય બી ગયો, એકલો એકલો બી બેસવામાં. હે દિવ્ય, કેમ બી ગયો?
જાઓ માકન જાઓ. તો ફાઇનલી અત્યારે જોવો, અહીંયા ટાંકી સાફ કરવાનું કામ ચાલે છે. રીતિ, શું કામ ચાલે છે આ?
આ આપણે જીવામૃત ને બનાવી રહ્યા ને તો ટાંકી ધોઈ નાખી તો સરસ સાફ થઈ જાય એટલે.
હવે આ મોટી ટાંકીમાં
પછી ફેરી પાછો બનાવશું પાછું જીવામૃત.
જીવામૃત બનાવવું.
હા, એટલે સરખી રીતે ધોઈ નાખીએ આપણે.
અને દિવ્યા, દિવ્યા તું શું કરે રો?
અંદર મેં ધોવરી એટલે આમ કરું રહી ને એટલે.
પણ એ વરવી ના આપે ધો ને મોટર બર કરે નીકળી આવે. દિવ્યા, તું શું કરે રો અહીંયા? પાણી એમાં નાખે રો. તું આજે બાલમાં નથી ગયો? રજા હે? રજા પડી ગઈ? પડી નથી ગઈ, આજે રવિવાર રજા હે. રજા પડી ગઈ. તો અત્યારે ફાઇનલી આ કામ ચાલુ છે. અને જો, અને મોટર પણ આપણી ચાલુ છે, ટાંકો ભરાય છે. અહીંયા દિવ્યા અમારી ટાંકી ધોવાય છે, એમાં નીચે બેસીને પાણીમાં રમત કરે છે. એને ના પાડશું તો રોવા માંડશે એવું કામ છે દિવ્યાનું. અહીંયા મમ્મી બેસી ગયા છે, કામ કરીને આવ્યા છે થોડી વાર. આજે એકાદશી છે એટલે ભૂતળા ખાય છે. અહીંયા કાકાની મોટર ને એ બધું ચાલુ છે. આપણે નળીની આગળ લગાવી દીધું છે પ્રેશર, આનાથી વધઘટ થાય એવું છે ને, જેવી પ્રેશર જોઈએ એવી પ્રેશર થઈ જાય. ઝીણી પ્રેશર, મોટી પ્રેશર. આ સ્પેશિયલ આપણે બાઇક ધોવી હોય તો એના માટે કામ આવે. એની પ્રેશર જોવો તમે ક્યાં સુધી જાય છે. દિવ્યાને જો વરી કરવું એ માથે ચાલુ એ પ્રેશર જોઈને, વરી પ્રેશર જોઈને આવી ગયા છે.
આને ન અડાય, હા છૂટી પડે હાથમાં.
તો શૈલેષભાઈ, બાઇક ધોવી નથી તમને? ના.
એક્ટિવા ધોવી આજે આપણે,
એક્ટિવા ધોવી હોય તો લઈ આવો, અહીંયા ધોઈ નાખી.
ધોઈ હે અને લઈ આવશું.
લઈ આવશું.
એક્ટિવા ધોવાની છે તો આજ ધોઈ નાખી એક્ટિવા, મસ્ત ચમકાવી આપણે એક્ટિવા.
ભલે
ઘણા દિવસો થયા ધોઈ નથી એટલે મારે મસ્ત ચમકાવી દઈ, સાબુનથી ધોઈ નાખી, ચકાચક કરી નાખી આપણે.
ભલે ભલે.
હવે જો આ નળીને અડવું છે, કારણ કે આગળ આ પેચકારી નાખીને એટલે હવે દિવ્યા હચવાતો નથી, કારણ કે દિવ્યા હવે ગાડી ધોવાની આગળ પેચકારી આપણે નળીમાં નાખી છે ને, તો હવે દિવ્યાને ઈ જોવા જાવું છે ને નળીથી રમવું છે, એના માટે હવે દિવ્યા રહી નથી શકતો.
શું કરવું દિવ્યા?
જો કેવો ઉતરેલો, જો વાંદરું.
તો ને ઈ લે તું સમજી.
તને લઉં તો શું હે? અહીં જો જીગર એની હોન્ડા પણ લઈને આવે છે. જીગરને એમ થયું કે રીધિની એક્ટિવા ધોવાય ને મારી કેમ હોન્ડા ન ધોવાય, એટલે જીગર હવે પોતાની હોન્ડા લઈને આવે છે ધોવા માટે વાડીએ સરસ રીતે. અને આપણે પાર્કિંગ કરી નાખી છે સે જીગર હોન્ડા ડિસ્કવર. જીગર, સરસ રીતે ધોજો, એકદમ ચકાચક.
એકદમ સર્વિસ સ્ટેશન જેવી.
સર્વિસ સ્ટેશન જેવી એકદમ ચકાચક કરી નાખજો ભલા.
પેલા એકવાર ધોઈ દે, બીજી વાર ધોવાય.
ને આકને દિવ્યા પણ આવે રો ગાડી ધોવા માટે. અહીંયા આપણે જીગર અને દિવ્ય સ્ટાર્ટ કરી દીધું છે બાઇક ધોવાનું. જીગર, દિવ્યાને પણ આજે શોખ થયો છે કે હું પણ બાઇક ધોરાવું રોજ બહુ, એટલે બાઇકમાં, એટલે એ પણ મદદ કરવા લાગી ગયો છે એની પપ્પાની. તો અને આકને ધોવાઈ રહી છે ડિસ્કવર આપણી. પહેલાં એકવાર ફાર્મ પર ધોઈ હતી, હવે વરી પાછી ફાર્મ પર ધોવા આવી છે ગાડી. સરસ તો જો જીગર, તમને એમ થયું નહીં જીગર આજે કે રીધિની એક્ટિવા ધોવાય નહીં ને મારી કેમ ડિસ્કવર રહી હે કા?
મેં કીધું હું મારી ધોઈ નાખું, ઘણા દિવસથી ધોઈ નથી.
ઓહો, એક જણ હુજારે ધોવાનું કામ એટલે બીજાને પણ હુજે. અને આકને જીગર સરસ ગોલ ટોપી પહેરી ને બાઇક ધોવા લાગી ગયા છે જીગર. સરસ મજાની જો બે બાપ દીકરો બાઇક ધોવે છે અત્યારે. દિવ્યાને બધામાં નડીને બધું ઝાલવા ખપે પાણીમાં, બહુ મજા આવે એટલે દિવ્યાને.